નમસ્કાર મિત્રો, આ વિડીયોમાં આપણે વાત કરીશું ઓગણત્રીસ બે બે હજાર ચોવીસના રોજ જે LTC બાબતનો Paripatra થયો છે. LTC જે છે એ મુસાફરી માટેનું જે આપણે રાહત પેકેજ આપણને મળતું હોય છે કર્મચારીઓને, એના માટેનું એની અંદર આજ સુધીમાં ભલે સાતમું પગાર પંચ લાગુ પડી ગયું હોય, પરંતુ એની અંદર જે દસ પ્રાપ્ત રજાનું રોકડમાં રૂપાંતર મળતું હતું એ છઠ્ઠા પગાર પંચ પ્રમાણે મળતું હતું. એલટીસીની અંદર એ દસ રજાનો પગાર મળતો હોય છે રોકડમાં અને જે કંઈ આવવા જવાનું ભાડું છ હજાર કિલોમીટર સુધીનું મળતું હોય છે. LTC બાબતે આપણો ડિટેલમાં વીડિયો પણ છે, ચેનલ ઉપર તમે સર્ચ કરશો તો મળી જશે, એમાં તમામ બાબતો બતાવેલી છે. પરંતુ હાલ જે આ સુધારો છે, એટલે કે તમે એલટીસીમાં જાઓ તો જે દસ દિવસનો પગાર એ કોને મળે? હવે આ એક ખાસ બાબત છે, જેની પાસે પ્રાપ્ત રજા જમા હોય તેને જ મળે છે. એચપીએલ જમા હોય તો મળતી નથી. એટલે મોટે ભાગે શિક્ષક મિત્રો છે એમને આ દસ રજાનો પગાર મળતો નથી, કારણ કે હવે પ્રાપ્ત રજાઓ મોટે ભાગે જમા નથી હોતી. જૂના શિક્ષકો હોય અને કોઈને જમા હોય તો એનો લાભ મેળવી શકે છે, કારણ કે જે વસ્તી ગણતરી છે, ચૂંટણી છે, એમાં જે કંઈ કામગીરી કરી હોય અને જો તમારી સેવા પોથીમાં પ્રાપ્ત રજાઓ જમા હોય તો જ તમે તેનો ઉપયોગ કરી શકો છો. કારણ કે શિક્ષકો છે એ વેકેશનલ કર્મચારી છે, જ્યારે અન્ય ખાતાની અંદર આરોગ્ય છે કે જે કંઈ ખાતાઓ બીજા છે, પોલીસ ખાતું છે, એની અંદર જોવા જાઓ તો એની અંદર શું થાય છે કે એ લોકો નોન વેકેશનલ છે, તો એમને દર વર્ષે ત્રીસ પ્રાપ્ત રજા જમા થતી હોય, જ્યારે શિક્ષકોને ત્રીસ પ્રાપ્ત રજા મળતી નથી. જે આચાર્ય છે, હાઈસ્કૂલના આચાર્ય છે, એમને પાછી ત્રીસ રજા જમા થાય છે. જે ઇન્ચાર્જ આચાર્ય હોય છે એમને પણ ત્રીસ રજા પ્રાપ્ત રજા જમા થતી હોય છે અને હક રજા પણ કહેતા હોય છે. તો જેના પાસે અને પછી બીજા આપણા CRC BRC મિત્રો છે એ વેકેશનની અંદર કામગીરી કરતા હોય છે, તો એમને પણ આ રજાઓ જમા હોય છે. તો આ જે બધા મિત્રો છે એમના માટે આ દસ પ્રાપ્ત રજા ઉપયોગી થઈ શકે છે LTC માટે. હવેથી એ એલટીસીની અંદર જ્યારે જવાનું થાય તે સમયે જે પગાર ચાલતો હોય એ પ્રમાણેના દસ દિવસનો પગાર એમને રોકડમાં રૂપાંતર મળતું હોય છે અને આવવા જવાનું ભાડાનું જે કંઈ ટિકિટ ટ્રેન અને બસની LTC માન્ય હોય તે મળવાપાત્ર થતું હોય છે. એટલે આ પરિપત્રને આપણે અભ્યાસ કર્યો એના ઉપરથી એ જ વસ્તુ છે કે પે મેટ્રિક્સ હેઠળ મળતા મૂળ પગાર ઉપરાંત મોંઘવારી ભથ્થાને પણ ધ્યાનમાં રાખીને આ દસ દિવસનો પગાર ચૂકવવાની વાત કરવામાં આવી છે. અન્ય જે બાબતો છે એ તો એમની એમ બે હજાર બેનો જે રજાના મુલકી સેવાના નિયમ છે એ પ્રમાણે જ થાય છે, પરંતુ આ ઘણા સમયથી માંગણી હતી કે LTC પણ સાતમા પગાર પ્રમાણે ચૂકવો, તો એ પણ સરકારે અહીં માન્યતા આપી છે અને આ Paripatra ઓગણત્રીસ બે હજાર ચોવીસના રોજ બે ફેબ્રુઆરીની અંદર આ Paripatra કરી દીધો છે. અને રોકડમાં રૂપાંતર આ રીતે મળે છે. એટલે પ્રાપ્ત રજાનું જ રોકડમાં રૂપાંતર મળે છે. અન્ય કોઈ પણ પ્રકારની એચપીએલ કે બીજી કોઈ રજાઓમાંથી કંઈ એમાં આપણને રૂપાંતર મળતું નથી. એટલે જો એલટીસીમાં જવું હોય તો સેવા પોથીની અંદર પ્રાપ્ત રજાઓ જમા હોવી જોઈએ. બાકી તમને માત્ર આવવા જવાનું ભાડું જ મળશે. અને જો કોઈ વખત તમને કદાચ ચૂકવી પણ દે એચપીએલમાંથી કોઈ જગ્યાએ ભૂલચૂક થઈ હોય તો જ્યારે ઉચ્ચતર કે એવી તમે અરજી કરો ત્યારે તમારી પાસે પરત એનું ચલણ પણ ભરવાનું થઈ શકે છે. એટલે આ બાબતે આપણે આ વિડીયોમાં આટલી જ વાત કરીશું. આજે આ વાત આપણે પૂર્ણ કરીએ અને અન્ય કોઈ પણ પ્રશ્ન હોય આ બાબતે કે અન્ય કોઈ પણ શૈક્ષણિક અને વહીવટી બાબતોના પ્રશ્ન હોય તો તમે કમેન્ટ બોક્સમાં મૂકી શકો છો. આપણે એનો જવાબ આપવાનો પ્રયત્ન કરીશું. Thank you very much. આજનો આ વિડીયો આપણે અહીંયા પૂર્ણ કરીએ.